ચાલો.
બોલો ને ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ શું કંઈક તમારું સમજાણો નહીં મેસેજ મને.
હા સાહેબ, આપણે આજથી લગભગ દોઢેક વર્ષ પહેલા તમારી જોડેથી સલાહ લીધી હતી.
બરોબર છે,
એમાંથી તમે એવું કીધેલું કે રેકોર્ડ ચડ્યું નથી,
બરોબર છે.
બરોબર છે, કે તમે કોઈ રાખો વકીલ અથવા ગમે તે જાણકાર વ્યક્તિ, તમારું કામ બહુ કાચું છે તો થઈ જાય.
હમ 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 બરોબર છે. હમ હમ
પછી તમારી આ યુટ્યુબ ચેનલ ઉપર બધા વીડિયો આવી શકતો નથી તમારા પ્રોગ્રામમાં, અને એક લો નો વિદ્યાર્થી જ છું.
હમ હમ હાજી. અરે વાહ, સરસ સરસ. એટલે કામ થઈ ગયું તમારું કે હજી પ્રોસેસમાં છે?
પછી એટલે હુકમ કરી નાખ્યો મામલતદાર સાહેબે,
અરે વાહ, ગુડ ગુડ, સરસ. હાલો.
અને બંને પાનિયા તેર તેર હેક્ટરના બે પાનિયા ચાલુ કર્યા.
હમ હા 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 હા, એ તો એ તો તમે મને મોકલ્યું એમાં જોયું, પણ મને તમે શું દયા કરો એવું કંઈ સમજાણું નહીં એટલે મેં ફોન કર્યો.
અને જે ગૌચરનો મુદ્દો, ના ના ના, તમારી તમારી દયાથી આથી.
અચ્છા અચ્છા, મારી દયાથી થઈ ગયું એમ કહેવા માંગો છો. હા હા, સરસ સરસ, હાલો, ખૂબ સરસ સરસ.
હા, તમારી દયાથી. એટલે એમાં ગૌચર સાહેબ આપણે પુરવાર કરી આપ્યું કે તે જગ્યાએ ગૌચર નથી.
હા. હમ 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 હમ
રેકોર્ડ ઉપર ખાતરી કરાવીને પછી મામલતદારે પેલા ગૌચર રેટ દાખલ કરવાનો પ્રાંતનો હુકમ હતો, ત્યાર પછી મામલતદારનો હુકમ ગૌચર રેટ દાખલ ના કરવા માટે પણ ચાલુ.
વાહ વાહ. હાજી હાજી. હા હા, વાહ વાહ, ખૂબ સરસ. હાલો, કોંગ્રેચ્યુલેશન કે સારું કામ તમારું થઈ ગયું.
ના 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 સાહેબ, તમારો તમારો આભાર. અને આવશે સદાય અમે જો મને બનશે ને તો તમારા પ્રોગ્રામમાં હું આવીશ.
હાજી હાજી, ભલે ભલે, ટાઈમ હોય તો આવજો. હા, ભલે આવજો ભાઈ.
જરૂર ક્યારેક આ બાજુ આવો તો મુલાકાત કરો.
હાજી. ક્યાં ગામ છો?
વિરમગામ,
વિરમગામમાં કઈ જગ્યાએ?
વિરમગામ જખવાડા.
ઓકે ઓકે, ક્યારેક મળવાનું થશે તો ચોક્કસ મળશું. હા,
જરૂર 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 છે.
ભલે આવજો ભાઈ. હા.
હા.